વ્યારા-તાપીમાં એ.સી.બી.નું છટકું, ડીવાયએસપી નિકિતા શિરોયા અને રાઇટર નરેન્દ્ર ગામિત સામે લાંચખોરીનો કેસ. વ્યારા તાપી જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એસીબીએ સફળ છટકું ગોઠવી બે પોલીસ અધિકારીઓ સામે ગુનો નોંધ્યો છે. આરોપીઓમાં એસસી એસટી સેલ, જિલ્લો વ્યારા તાપીના ડીવાયએસપી નિકિતા શિરોયા તથા તેમના રાઇટર હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ રમણભાઈ ગામિતનો સમાવેશ થાય છે. ફરિયાદી તથા તેમના કુટુંબીજનો અને બે મિત્રો સહિત કુલ આઠ જણા વિરુદ્ધ કાકરાપાર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ હેઠળ અને દહેજ પ્રતિબંધક કાયદા હેઠળ ગુનો દાખલ કરાયો હતો. આ ગુનાની તપાસ ડીવાયએસપી શ્રી શિરોયા કરી રહ્યા હતા. તપાસ દરમિયાન બંને આરોપીઓએ ફરિયાદી પાસે કુટુંબીજનોને એરેસ્ટ ન કરવા અને હેરાનગતિ ન કરવા બદલ લાંચની માંગણી કરી હતી. શરૂઆતમાં રૂપિયા 4 લાખની માંગણી કરવામાં આવી હતી, પરંતુ વાતચીત બાદ રૂપિયા 1,50,000 નક્કી કરવામાં આવી હતી. ફરિયાદી લાંચ આપવાનું ઈચ્છતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીની ટીમે 20 ઓગસ્ટ 2025ના રોજ કાકરાપાર પોલીસ સ્ટેશન નજીક એલએન્ડટી કોલોની બહાર જાહેર રસ્તા પર છટકું ગોઠવ્યું હતું. આ દરમિયાન આરોપી હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત ખાનગી કારમાં લાંચ લેવા આવ્યા હતા, પરંતુ શંકા જતા તેમણે નાણાં લીધા વગર જ કારને લઈને ભાગી ગયા હતા. તેમ છતાં લાંચની માંગણીના પુરાવાના આધારે બંને આરોપીઓ સામે ગુનો નોંધાયો છે. આ કાર્યવાહી SN Barot, police inspector, ACB field 3, ઇન્ટેવિંગ, અમદાવાદની આગેવાની હેઠળ હાથ ધરાઈ હતી. તેમને મદદરૂપ ડીબી મહેતા રહ્યા હતા, જ્યારે સમગ્ર ઓપરેશન એવી પટેલ, મદદનીશ નિયામક, એસીબી ફિલ્ડ 3, ઇન્ટેવિંગ, અમદાવાદના સુપરવિઝન હેઠળ થયું હતું. આ ઘટના બાદ વ્યારા તાપી જિલ્લામાં ભારે ચકચાર મચી ગઈ છે. કાયદાના રક્ષકો જ લાંચ માંગતા હોવાના મામલે નગરજનોમાં ભારે રોષ અને ચર્ચા ફાટી નીકળ્યા છે.